રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગી ગયા છે લગભગ આઠ સાડા આઠ થવા આવ્યા અને કાલે મોડું થઈ ગયું, આજે થોડુંક મોડું થઈ ગયું અને હવે કીધું કરી શરૂઆત. અત્યારમાં જો બધું કામકાજ તો થઈ ગયું છે, મેં નથી કર્યું હોય કરવારે કર્યું. અને પાણી પીવે એને અત્યારમાં પાવું પડે, એને કોલે દોજણીને પાવું પડે. આ બધા અત્યારમાં ન પીવે, ઘડીક મોડેક થઈ પછી પીવે. વાસી વાસી થઈ ગયા કમ્પ્લેટ. હું ખુરશી લઈને જાય બેઠો હતો કે હમણાં થોડોક આરામ છે. આપણે પાણી બાણી કાંઈ વારવા જતા નથી, કારણ કે થોડુંક દુખાવો થઈ ગયો, તકલીફ થઈ ગઈ પેડમાં, તો એટલા માટે એ કાંઈ કામકાજ કાંઈ બહુ નથી કરતો, બરાબર? પાણી બાણી નાખવા નથી જતો. અને એ મોહન ને મમ્મીને એ બધા વારી લે, એટલે હું દિવસનો આમ નવરા જેવો જ હોય, પણ આરામ. ને અત્યારે જો અહીંયા આવ્યા છે નીણ લેવા, તો કોઈ ત્યારે રમણ ભમણ કરી નાખે બધું છે ને, કાયમ માથે જ ખૂંતાઈ જાવ કરી નાખે, પૂરાઈ છૂટી જાય અને બધી દઈ નાખે.
ગુજરાત ક્યાં લઈ જાય.
હા,
બીજી પડી છે.
ડુંગળી બગાડવાનું ચાલુ કરીશ. ગલુડિયા એવા છે ને, અહીંયા વારે આમ ગરુડ ખેડ આવે ને કૂતરા પાંદડા નીચે, ઓલી ડુંગળી રહી બાકી ડુંગળી બગાડે. કૂતરા ખવડાવી નથી ને જાજુ નુકસાન કરે. કામ આવવા જોઈએ ખવડાવી એને બદલે નુકસાન કરે. અહીંયા જો નેણનો પારો ખડકાઈ ગયો હે, ચડાવવું જશે
બે પૂરા શું ખવાય.
કે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. શુકલ નીંદ લેવા આવતા રહ્યા છે ઘરાને.
હમ
શુકલ નીંદ નાખ દઈ, પછી ગદપ પાટવાનો.
હવે લીલી બાકી રહી,
હમ એટલે પાણી જે કોરા ખંગારીને ભરવાના છે, પણ અમારે હે ને પેલા નીંદ દેવી પડે.
કંગારવો પડે.
નીંદ તો નાખવી પડે ને, આપણે ખાલી હોય એટલે ભેંસું ખવડાવવું પડે.
હમ હમ
આપણે કેમ ખાવા જડી જાય તો હરખું આવી જાય એવું હોય.
હમ આમ રાખ બેન, ગળકાઈ દઉં.
તે ગળકાઈ દે
હાલ ચડાવ.
એમ નો હરખો મૂકી દે.
આમ વજન નહીં પપ્પા જેવી, પણ આમ સરખું ન આવે ને, મોટો પારો એટલે અહીંયા વાર આંટો ફરવો જઈશ. ક્યાં ગડકી જઈશ ઉપર એ જેઠ હમણાં હું પડે.
હાલો, એ નાખી આવે ભારો. હવે ઘડીક જ રજકો વાટ વાયલો જો નવરી થાય ને થોડીક વાટ નાખો, પછી આપણે કઈ જગન કરે તો હે નહીં, એટલે અત્યારમાં ઘડીક રજકો ઉચકો વાટું. જાહેરમાં હે ને આપણે હોન ઠીરા નહીં હજી કેદુની વાવી હે તો ઝીણી ઝીણી હે ને બરતી જાય ને એ બધી હે, કાંઈ નક્કી નથી થતું જાહેર થાય છે કે નહીં થાય. જાય ને પાછ શેરા બધી આટલા આટલા બરી ગયા, ઓલી આટલીમાં અડતા અડતા બરી ગયા, ઓલીમાં અડતા અડતા, એટલે જાહેર કેવી થઈ છે ને કાંઈ નક્કી જ નથી, બરતી જાય છે, અડધી બરી જાય જાહેર. અને રજકો હવે સારો થાય તડકાને ને હાઈ ક્લાસ. આ ક્યારે ફૂટો સારો ને આ સારો છે, આમાં સારું પણ અહીંયા શેઠ દાંતડે છે ને ત્યાં થઈને થોડોક વાટવાની શરૂઆત કરી. અત્યારે જો આપણે ઉખરાટા ખાટલે આંબાના સાંયે આરામ, લીલા લેર અને ઉપર કેરી લટકતી છે, માથે પડે લાગે હો તને નક્કી ન હોય. ઓલપા જાહેરમાં જો પાણી વારે મોહનની મમ્મી એ વારે પાણી કીધું, હું આંબે સૌ કીધું. ને ઘણા એ વિચાર કરતા શું નરસિંહભાઈને ઘડીએ ઘડીએ કીધા, નકર આરામ જ કરે એ કીશે, શું થઈ ગયું શું તમને હું કહીશ વિડીયોમાં, બરાબર? પછી વિડીયોમાં કહીશ, આજે નહીં કહું, બરાબર? એટલે આપણે અત્યારે જ આરામ ઉપર છે. અહીંયા ધોલિયમ કૂતરું આડું બેસી ગયો, બાપાનો ઓટા તગડવા જવું જોઈએ. હોડ રાયડું પડે ડગતું ને હટ ભાગ, પાણી રોકીને બે જાય, ફૂટે નહીં ધોર્યું અહીંયા. હટ, અહીંયા પાણી હરવું પડી જાય ત્યાં ખબર પડે. આવડી આવડી કેરી થઈ ગઈ, પાણીનો ધોરિયો એટલે જાય. આ ડુંગળી હુટ હોય જા, હાલ ક્યાં જતી?
ટાંકામાં નાવા.
હા, એ જ ધંધો કરજો ઉનાળાના તડકાનો, નાકામ ધબકા મારે ને મજા મજા.
તો ટાંકામાં જ નાવાનું હોય. ટાંકો ધોવાનો હતો મારા.
બીજું કઈ કામ છે?
ના,
હે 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 હે
ટાંકો ના, ટાંકા નાવા નથી ગયા, ટાંકો ધોવા ગયા હતા.
તો હવે હારું લ્યો.
હા, બધાય બધાય આખું બધું છે મારું.
એમ
શું?
તું ક્યાં અહીંયા બેહી જઈ રાંકા કોયડે?
તમે નહીં પાણી દેવાય ન આયા, પાણી વાર્યું તો નો થાક પાડ્યો
માંદો માંદા જેવો હું છું, તું તો હાજી હો.
તો માંદા જેવા એવું હોય તો તરસ એટલી લાગી, પાણી થાક હવે તો તડકો એવો, આમ પાછ પાણી નો દેવાય બેઠા બાપા.
લેતો હાજી, પેલા બે લોટા માથે નેડ દે, પછી એક પીવા દે. લે પેલા બે નેડી જ
હવે અત્યારે શું કામ?
પી તો લીધું કા?
દે, વગર કીધે માથે નેડી જ દે.
હા, હવે આવીને મેં આજે પી લીધું. તમે પાણી પાન આમ પાણી પીવી એટલે ના ના પાણી નથી પીવું.
પા પા હાજી પા.
એમાં એવું હતું હાજે
ઠંડુ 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 લેતા આવો.
ઓલો શું હાજે કેવાય?
ડ્રો હતો, અહીંયા ટિકિટ બે ત્રણ લીધી હતી.
હા હા,
અમારે વેલાડા ગામ છે ને, અહીંયા ડ્રો હતો. તે ડ્રો કે લાગશે કે નહીં લાગે, એમાં મા દીકરો મોહન ને મમ્મી બે જોતા બાર એક વાગ્યા લાગે.
તમે હતા હો ભેગા ભેગા.
એટલે હું ઘડીક હતો, પછી સુઈ ગયો હતો, પણ એ મોડા લગ જોતા એટલે અત્યારે આંખો ખેંચાય અને આપણે ઉપર દાજ ઉતારે.
એ દાજ નથી ઉતારી હો, ક્યાં તમને કઈ ધોકા માર્યા? લે
કારક તોરા કારક તોરા કીધા હે.
આપણે કઈ લાગ્યું?
હે
ના પાણી પદે બુંદિયારા હોય ને કાંઈ ન લાગે.
ભમરાળ્યું ભમરાળા હે કે તાર પપ્પા કે એક બાની ટિકિટ લીધી, એક મારી લીધી ને એક અંજી લીધી, ત્રણે બૂંદિયારી એક જ કઈ લાગ્યું.
પપ્પા હજી એક બાકી છે પપ્પા.
ઓઈસ્કલ મોહન ની નામે લીધી, કાંઈ ન લાગ્યું. એસ કે તમે કીધું આપણે ના પાડી દીધી, કીધા મારા નામની નહીં, બાની નંજી બેન નામની લ્યો.
એમ
અંજી શું કહેતી ખબર કે મારી ને બાની બેની લ્યો. અને કેની કીધી હતી? હાલો
મારા નામને લીધી હોત ને તો તો લાગે તો જ ફાઇનલી, પણ મારા નામે ન લીધી.
કાંઈ વાંધો નહીં, હાઈસ્કૂલ ડ્રો થાય ને એટલે તમારી પેલી ટિકિટ લે, અમારે આખા ઘરમાં કોઈની ટિકિટ નથી લઈ.
હા હજી એક વાર પપ્પા કરશે.
જો
મારા નામે લ્યો એટલે લાગે જ, સવાલ વગર નહીં હોય.
કાંઈ વાંધો નહીં, હાલો જોવો તમે હાઈસ્કૂલ પૈસા હું દઈશ તમ તારે, તમે ન લખાય હું લખાવ્યા, કાંઈ વાંધો નહીં.
પપ્પા હજી એક વાર કરી લો.
હાઈસ્કૂલ તો ઈ જ કરવું,
ડ્રો વાળાનો ડ્રો ને માથાકૂટ થઈ જાય.
કાંઈ માથા કૂટ નહીં. આમાં બાઈક ની હે કિસ્મત ની વાત હે, લાગે લાગે ને રામપીર ના ધર્મજામાં ત્યાં મંદિર બને એમાં તો જાય. આ ઓમ આપણે દેવા ન જઈએ,
એટલે અમે હે ને ટિકિટ જ અમે એ સારું લીધી હતી, કીધું લાગુ હોય તો આપણા ભાગમાં જ લાગે, નકર ધર્માદામાં જાય ને એટલે સારું.
નકર લાગવાનું વસ્તુ ન હોય. અને ત્રણસો રૂપિયા લાગી લાગી નહીં કેટલું લાગે, બે માણા નહીં થાય એટલે ત્રણસો રૂપિયા બીજી આગળ લાગુ એટલે લાગે ને કાંઈ નહીં કે માતાજી પૈડામાં લખાવે અને ઓમ નો મૂકે બધા ટિકિટ ઈમાં લેવાય ટિકિટ ઈ હાટું લીધી.
હમ હમ હા
ઓય સ્કૂલ એક લીધી, હાઈસ્કૂલ ત્રણ લીધી.
અહીંયા બા જો મરસું ખાંડે હે. ખાંડ લીધું મરસું? હે બા, ખર મરસું ખાંડ લીધું?
એટલે તરફ
બા જો મરસું ખાંડે, એને બાદ ખાંડે ખપી જાય ને એટલે પાછું ખાંડ મૂકે.
ભૂલી ગયા.
રામ રામ જય માતાજી બધાને. અને હાંજકના સાડા પાંચ જેવો ટાઈમ થયો છે અને કીધું થોડીક કેરી પાડી આવ્યું, હેડો કરી આવી. કેરી મોટી મોટી થઈ ગઈ એટલે કીધું બે ત્રણ જબલા દે દે. આમથી અહીં હેઠે હેઠે ને પવન હમણાં બહુ પાછો હાલે એટલે હરી બહુ જાય છે. આ બાપા ના બાપ થોડીક પાલે ઓલામાં તે દી દીધી હતી હેઠે હેઠે એટલે પડી ન. એટલે જો આ મોટી મોટી રહી ને કોક કોક બે જબલા લાયા, હજે કાંઈ જાજી નથી દેતા, સીધા ભાઈ દઈ દઈશું પછી.
હમણે
અમારે જેલી જો બકડીયું લઈને વી આવી છે, જે ઈકડી લેવા જવાની. હે ઈકડ
નો કેરી પડી.
મંડો વીણો. હાલો જોઈએ હું અહીંયા પડી એક આમ હે બાએ હું કેટલીક હું અહીંયા રાખી છે. પવન આવે છે ને ખરી બહુ જાય છે, તો કીધું આજ થોડીક પાડ લે ને વેસવા દઈ દે. રે આમથી આમથી એ જે ન પાકે એવી થયું એટલે ઈકડ તો જો બાકી અહીંયા જ પડી છે. બર્તન પડ્યા ને તે દીની. હાલો પાડ લે થોડીક કેરીયું. હા
જો મોહન કાકા કેરી પડે ને જીલાનજી બધા બે કેરી વીણે છે.
મારે ને આ ગારી જો
ક્યાં દ્વારે કેરી જો એક પડી.
જેલી એક આઈ રહી.
જો જો કેટલી કેરી થઈ ગઈ.
હા
મોહન કાકા એક કરતી લઈને પાડ્યા અને અંજલી અને જીલી બે વીણે છે.
બંધ કરો. તો બે જબલા જો ભર્યા, એક આ ભર્યું ને એક જો અહીંયા માથે.
આ ત્રીજું ભરાય છે થોડું,
હે
આ થોડુંક ભર્યું.
હાલો હવે પડી ગઈ ઘરે વાયલા જાય પછી જે કરવાનું એ કરશે. ધોઈ જોઈશે જે ખીર વાળી હશે ને. હાલે ઉપાડો હાલો. હવે જો આ કેરી રે ને ધોઈ નાખવાની એટલે ખીર વાળી હોય ને વહી જાય. ને ભેંસ માર મમ્મી જો પાય હતી ઓલું કારું જબલું આવ્યું ને તે આમ ડોરા ખાતી
જબલો તો એ પણ જોતો
એને ખાવી લાગે.
લે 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 ગાંડા જેવી આ નો ખવાય, ખાટી બડા જેવી છે તારા દીકરો.
<laughs> બકડિયું ભરાઈ ગયું કા કેરી હો.
હા ધોઈ વારે ને તો ખીર વહી જાય. ના આમથી ઓલું બાપા ના આંબા છે ખાટી બહુ
આ ઓલા આંબાની, આ થોડીક મોટી,
ઈ કાચ પવન હે ને બહુ એટલે ખરી ગયું. આમથી પવન આવશે ને એટલે હંધી ખરી
બાકી ધ્યાન
બીજી પાલ લેવી
જાય.
બાકી ધ્યાન રાખવી પડે કેટલી પડી.
જો.
હા જવાનું
તો અહીંયા બાન કઈ ન જવાય, અહીંયા ટકા ઉપર પડે.
અહીંયા આંધો ન જુડે. હાલ ઓ
ધોઈ નાખી. હાલો એ હવે નાખો માં પાણી,
ઓલું કેટલું બકડી રહ્યું ને ઈ લે એટલે એમાં હે ને પાણી નીચે વયું જાય.
એમાં નહીં હમાય.
નહીં હમાય જેટલી હમાય એટલી પાણી નીકળી જાય ને પછી હુકલ વાળું જબલામાં ભરી વાળવાનું. અત્યારે નહીં ભરવાની, નકર જબલામાં દેખાય નહીં,
આવા હોય ને
હે
આમાં પછી વરી જાય. જો આયા ખીર ઉડે નહીં.
ચાલો ધોઈ નાખ.
બોલો બોલો, ચાલો તમને હા કરી
આમાં શું નાખ્યું મેં?
એકલા એકલા.
એ ખાઈ બે ખાધો.
હા.
બરાબર.